તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહનો લઈને આવ્યો છું, તો જોવો પૂરો વિડીયો. નંબર 1 ઉપર આવે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી છે. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને થરાદ જોવા મળશે. ગાડી ડીઝલ ગાડી રહેશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,49,000 રૂપિયા કિંમત રાખેલી છે અને વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ તમે કોન્ટેક કરો. નંબર 2 ઉપર આવે છે પિકઅપ બોલેરો મેક્સી ટ્રક છે. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 4,99,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને કોન્ટેક કરો. નંબર 3 ઉપર આવે છે હ્યુન્ડાઈની વેગેનાર ગાડી છે. 2018નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી પૂરી બ્લેક ગાડી રહેશે. ગાડીમાં ડીઝલ ગાડી રહેશે અને ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 7,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને કોન્ટેક કરો. જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ એમાં મેસેજ કરો.